અતિથિ વિશેષ તરીકે વડોદરાના વર્તમાન ડીજીપી શ્રી નરસિંહા એન કુમાર ઉપસ્થિત રહ્યા હતા તેમણે પોતાના ઉદ્બોધન દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી વાર્ષિક ઉત્સવના મુખ્ય આકર્ષણ સમાન રિધમ ઓફ ઇન્ડિયા થીમ હેઠળ શાળાના બાળકોએ ભારતની વિવિધતા સભર સંસ્કૃતિને મંચ પર જીવંત કરી હતી મનમોહક નૃત્ય અને વિવિધ પ્રસ્તુતિઓ દ્વારા બાળકોએ ભારતીય વારસાને ઉજાગર કર્યો હતો દરેક બાળકને છુપાયેલી પ્રતિભા બહાર આવે અને તેમનો આત્મવિશ્વાસ વધે તેવા ઉમદા હેતુથી આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું શાળાના શૈક્ષણિક વર્ષ દરમિયાન ઉત્તમ પરિણામ લાવનાર તેજસ્વી તારલાઓને મહાનુભાવો શ્રીઓ તેમજ આચાર્યશ્રીના વરદ હસ્તે પારિતોષિક એનાયત કરવામાં આવ્યા હતા આ સન્માન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓના મનોબળને મજબૂત બનાવવાનો અને તેમના ભવિષ્યના પડકારો માટે તૈયાર કરવાનો રહ્યો હતો સાથે જ વડોદરા શહેરના પોલીસ કમિશનર અને બાળકોને ટ્રાફિક સેફટી વિશે પણ માહિતી આપવામાં આવી હતી સાથે જ તમામ પ્રકારના નશીલા પદાર્થ કે ખોટી સંગાત થી દૂર રાખવા પણ સૂચનાઓ આપવામાં આવી હતી આ પ્રસંગે શાળાના નિયામકશ્રીએ જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય છે દરેક બાળકમાં એક આગવી બખૂબી હોય છે અમારો પ્રયાસ છે કે વિદ્યાર્થીઓ પોતાની બુદ્ધિ ક્ષમતાથી જીવનના દરેક પડકારોનો આત્મવિશ્વાસપૂર્વક આત્મવિશ્વાસ પૂર્વક સામનો કરી શકે અને વિશ્વના કોઈ પણ ફલક પર પોતાની અમિત છાપ છોડી શકે આજે બારમી જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય યુવા દિવસ સ્વામી વિવેકાનંદની ની જયંતિ ના દિવસે નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તેપન વાર્ષિક ઉત્સવ બનાવવામાં ઉજવવામાં આવ્યો તેમાં મહેમાન મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત શ્રી નરસિંહ કોમર સાહેબ પોલીસ કમિશનર વડોદરા સિટી હાજર રહ્યા હતા તેમને વાલીઓને પ્રોત્સાહિત કર્યા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને સાથે સાથે કેજીથી બારમા ધોરણના છોકરાઓને ઇનામ આપ્યા આજનો અમારો થીમ હતો રિધમ ઓફ ઇન્ડિયા રિધમ ઓફ ઇન્ડિયામાં જય જય ગરવી ગુજરાત દ્વારિકાનો નાથ બંગાળી પંજાબી ગુજરાતી રાજસ્થાની નૃત્ય જૂની એડવર્ટીઝમેન્ટ ઉપર ડાન્સ અને વિવિધ એવા રિધમ આ જે ઇન્ડિયાની રિધમ છે એના પર પર્ફોમન્સીસ થયા પાંચસોથી પાન આશરે પાંચસો જેવા વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો વાલીઓનો ખૂબ સપોર્ટ રહ્યો શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છેલ્લા પચીસ દિવસથી અને પરફોર્મન્સ તમે છોકરાઓને તો જોઈ જ રહ્યા છો અને હંમેશા માટે અમારો અભિગમ રહ્યો છે કે સ્ટુડન્ટ સેન્ટ્રિક પેરેન્ટ્સ એન્ટ્રિક અને ટીચર્સ એન્ટ્રિક એટલે આ અભિગમથી અમે વર્ષો વર્ષ સ્કૂલ ચલાવી છે અને આવનાર વર્ષોમાં પણ અમે મહેનત કરીએ એવી પ્રભુને પ્રાર્થના ડે સેલિબ્રેશનના ભાગરૂપે આજે જે કાર્યક્રમમાં આપણે ભાગ લેવાનું તક મળી આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તેઓના એકેડેમિક એક્સેલન્સ માટે અવોર્ડ પણ મેળવી છે સાથે સાથે આ કાર્યક્રમ દરમિયાન અપના વાલીઓ શિક્ષકપુરાંત અને સ્કૂલ એડમિનિસ્ટ્રેટરો અને બાળકોના હાજરીમાં આપણે એમના ભવિષ્ય કેવી રીતે સુંદર બને એમના આખું જીવનયાત્રા કેવી રીતે સફળ બનાવી શકીએ તે દિશામાં આપણા સંકલ્પ કરવાની વાત કરી છે તો ખાસ કરીને એમને ફક્ત લિમિટેડ એકેડેમિક ડિસિપ્લિનમાં જવાના બદલે એક ઓપન એન્ડેડ ઓપ્શન આપીએ સાથે સાથે એમના જીવનમાં ટબેકો અલ્કોહોલ ડ્રગ જેવી પ્રદૂષણ એમને ઇમ્પેક્ટ ન કરે એમના કરિયર જર્નીને ડિરેલ ન કરે તે માટે સંકલ્પ કરીએ અને દરેક બાળક એક જવાબદાર નાગરિક બને તે માટે દરેક કાયદા નિયમો અને જે કન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં જીવાનો એક આદર્શ પણ એમને શીખાડીએ જેથી કરીને દરેક બાળક પોતાના ટેલેન્ટ પોતાના પરિશ્રમ સાથે સાથે એમના સંકલ્પ